તો આ તરફ સુરતના મિલ માલિક પાસેથી ખંડણી માંગવાનો મામલો સામે આવ્યો છે. ખંડણી અપાતી હોય તેવા સીસીટીવી પણ સામે આવ્યા છે. ઉદ્યોગપતિ મહેન્દ્રભાઈ રામોલિયા પાસેથી પિસ્તાળીસ લાખની ખંડણી લેવાઈ હતી. બંને આરોપીઓનું સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. આરોપીઓના ઘરમાંથી કેટલીક ફાઇલો પણ મળી આવી હતી, જેમાં પાંડેસરા અને સચિન જીઆઈડીસીના અનેક મિલ માલિકોના પેપરો મળી આવ્યા હતા. જેમાં અન્ય બે થી ત્રણ મિલ માલિકો પાસેથી પણ બંને આરોપીઓએ લાખ રૂપિયાની ખંડણી લીધી હતી, જેમને ક્રાઇમ બ્રાન્ચે બોલાવી ફરિયાદ નોંધવા માટે જણાવ્યું છે. આરોપી અજય ત્રિવેદી, તેજસ પાટીલ ચાર દિવસના રિમાન્ડ પર છે. સંવાદદાતા ચેતન અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ચેતન, મિલ માલિકો પાસે ખંડણી લીધી હતી અને તેના પુરાવાઓ પણ મળી આવ્યા છે. શું કાર્યવાહી આગળની થઈ રહી છે?
જી બિલકુલથી, ખાસ કરીને સચિન જીઆઈડીસી અને પાંડેસરાની વાત કરીએ તો અજય ત્રિવેદી અને ભરત પાટીલ નામના જે બંને જે ખંડણીખોરો છે તે એક ગેંગ ચલાવતા હતા. આ ગેંગમાં જે બોગસ પત્રકારો છે તેમને પણ સાથે રાખવામાં આવતા હતા. ક્યાંક ને ક્યાંક જે આ બંને જે વિસ્તારો છે તેમાં જે મિલ માલિકો છે તેમને ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં આવતા હતા અને તેમની પાસેથી ખંડણી વસૂલવામાં આવતી હતી. આપ સીસીટીવી ફૂટેજ જોઈ શકો છો. ઉદ્યોગ કાપડ ઉદ્યોગકાર મહેન્દ્ર રામોલિયા જે છે તેમને પણ આ રીતે હેરાન પરેશાન કરવામાં આવતા હતા અને રૂપિયા પિસ્તાલીસ લાખની જે ખંડણી છે તે તેમની પાસે વસૂલવામાં આવી હતી. પરંતુ આ સમગ્ર જે ઘટના છે તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આપ જોઈ શકો છો બંને જે આરોપીઓ છે તે મહેન્દ્ર રામોલિયાની ઓફિસે ગયા હતા અને જે રીતે આ પૈસાનો જે વ્યવહાર થયો છે તે સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે. આ સમગ્ર ઘટનામાં ક્રાઇમ બ્રાન્ચે આ બંને વિરુદ્ધ ગુનો નોંધીને તેમની ધરપકડ કરવામાં આવી હતી. આ સાથોસાથ ક્રાઇમ બ્રાન્ચે આ બંનેના ઘરે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જ્યાંથી જે ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે તે ટીમને અનેક જે ફાઇલો છે તે ફાઇલો કબજે કરવામાં આવી છે. આ જે ફાઇલો છે તે મિલ માલિકની હોવાનું સામે આવ્યું છે. અનેક મિલ માલિકો પાસે લાખો રૂપિયા વસૂલાત ખંડણી રૂપે કરવામાં આવી હોવાનું સામે આવ્યું હતું. હાલ તો આ સમગ્ર જે ગેંગ છે તે ગેંગમાં અન્ય પાંચ જેટલા બોગસ પત્રકારો પણ સામેલ હોવાનું સામે આવ્યું છે. હાલ આ કેસમાં તપાસનો દોર યથાવત કરવામાં આવ્યો છે અને વધુ તપાસ પણ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર ચેતન સમગ્ર વિગત બદલ. તો મિલ માલિકોને જે રીતે છેતરતા હતા, તેમની પાસે ખંડણી માંગતા હતા, બંને આરોપીઓ છે કે જેમના પુરાવા હવે સીસીટીવીમાં સામે આવ્યા છે.